જય vishwakarma. આપ સૌ જાણો છો, તારીખ 13, 14 અને 15 એપ્રિલ એમ ત્રિદિવસીય ચાલો ઈલોરગઢ કાર યાત્રાનું આયોજન, જેમાં vishwakarma વંશજો જોડાઈ રહ્યા છે. 100 કરતાં વધારે કાર અને 500થી વધારે સમાજના લોકો આ યાત્રામાં જોડાયા છે. આ યાત્રામાં તારીખ 13 એપ્રિલના દિવસે વહેલી સવારે સુરેન્દ્રનગરથી પ્રસ્થાન કરશે. ત્યારબાદ બપોરે લીંબડીમાં હોલ્ડ કરશે અને બપોરે ત્યાંથી નીકળીને વડોદરા અને ત્યારબાદ રાત્રિ રોકાણ સુરતની અંદર કરશે અને 15 તારીખે વહેલી સવારે ઈલોરગઢ આ યાત્રા પહોંચશે.
वो सब ग्रिप वाले आएंगे, जॉगर्स है सब ग्रिप वाले आएंगे, वो पूरा बैंड स्टाइल है।
આ યાત્રામાં રાજકોટથી, જામનગરથી, જુનાગઢથી, અમદાવાદ, ઉના, સોમનાથ, વડોદરા, સુરત, નવસારી તેમજ મુંબઈથી આપણા સમાજના ગામે ગામથી કાર યાત્રિકો આ યાત્રામાં જોડાશે અને ઈલોરગઢ જશે. આ યાત્રામાં માધ્યમથી સમાજમાં એકતા વધશે અને બધા એકબીજાથી નજીક આવશે. જય vishwakarma. હું અમદાવાદ પ્રમુખ ધર્મેન્દ્ર નરેન્દ્રભાઈ દેવળિયા, શ્રી સૌરાષ્ટ્ર ગુજ્જર સુતાર યુવક સંઘ, અમદાવાદ. સૌને જય vishwakarma. સાથે આ યાત્રામાં કોઈપણ જાતની તકલીફ ના પડે અને દાદાના આશીર્વાદ સૌ ભક્તોને મળે એવી હું દાદાને પ્રાર્થના કરું છું. જય vishwakarma.